સરકાર ખેડૂતોના હિતમાં કામ કરે, પરંતુ સરકારી કચેરીઓમાં બેઠેલા અધિકારીઓને ખેડૂતોના હિત સાથે કોઈ લેવાદેવા જ ન હોય તો? આવું જ કંઈક મહીસાગરના લુણાવાડામાંથી સામે આવ્યું, જ્યાં નિઃશુલ્ક બિયારણનો જથ્થો ખેતીવાડી અધિકારીની ઓફિસમાં જ પડ્યો રહ્યો અને તેમાં જીવાત પડી ગઈ, પરંતુ ખેડૂતોને તેનું વિતરણ ન કરાયું. ખુદ ધારાસભ્યએ આ ખુલાસો કર્યો છે, ત્યારે શું છે સત્ય, આવું જોઈએ. લુણાવાડાના ખેડૂતોને ન મળ્યું નિઃશુલ્ક બિયારણ, અધિકારીની ઓફિસમાં જ સડી ગયું બિયારણ. સરકારની યોજના અધિકારીની ઓફિસ સુધી. સરકારનો ઉદ્દેશ છે કે ખેડૂતો સુધી સારી ગુણવત્તાનું બિયારણ પહોંચે અને ખેડૂતોની પ્રગતિ થાય. આ માટે દર વર્ષે સરકાર દરેક સિઝનમાં જુદા જુદા બિયારણનું નિઃશુલ્ક વિતરણ કરે છે, પરંતુ મહીસાગર જિલ્લાના લુણાવાડામાં તો ખેડૂતો સુધી નિઃશુલ્ક બિયારણ જ ન પહોંચ્યું. લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે જ્યારે ખેતીવાડી અધિકારીની ઓફિસમાં જઈને આકસ્મિક ચકાસણી કરી તો દ્રશ્યો ચોંકાવનારા સામે આવ્યા. અધિકારીની ઓફિસમાં એપ્રિલ મહિનામાં ખેડૂતોને વિતરણ કરવાનો તુવેરનો જથ્થો પડ્યો હતો અને આ તમામ બિયારણમાં જીવાત પડી ગઈ, એટલે કે બિયારણ હવે કોઈ કામનું જ રહ્યું નથી. આટલી માત્રામાં બિયારણનો જથ્થો મળી આવતા ધારાસભ્યએ અધિકારી પર ગંભીર આક્ષેપ લગાવ્યા.
આજે કેન્દ્ર સરકાર અને નરેન્દ્રભાઈ મોદી ખેડૂતોની આવક 2022માં બમણી કરી દઈશું આવા મોટી મોટી વાતો કરે છે. આપણા મારા મહીસાગર જિલ્લામાં જે નિઃશુલ્ક નિદર્શન કીટ્સ તુવેરની આવેલી, એપ્રિલ મહિનામાં આવેલી, એ ચોમાસામાં ખેડૂતોને વિતરણ કરવાનું હતું, પરંતુ મહીસાગર જિલ્લાના ખેતીવાડી અધિકારીએ કોઈ પણ ખેડૂતને જાણ કરેલ નથી.
આંખો સામે 60થી વધુ બિયારણની બેગ પડી છે અને તેની ઉપર જીવાત દોડી રહી છે, એટલે કે આ લાખો રૂપિયાનું બિયારણ હવે ખેડૂતો માટે તો કોઈ જ કામનું નથી રહ્યું. અધિકારીઓની આળસને કારણે આ બિયારણ અહીં પડી રહ્યું. જ્યારે આ મુદ્દે અમે અધિકારીનો સંપર્ક સાધ્યો તો સાંભળો તેનો શું જવાબ મળ્યો.
60 તુવેરની કીટ વિતરણ થયું નથી એવું તાલુકા કક્ષાએ રિપોર્ટ મળ્યો છે, કે જેનું કારણ છે કે ખેડૂતો આ વખતે વરસાદ વધુ પડ્યો હતો અને જેમાં વધુ વરસાદના લીધે ખેડૂતોનું વાવેતર થોડું લેટ થયું અને ખેડૂતો લઈ ગયા નથી, આ બાબત છે.
સાંભળ્યું ને, વધુ વરસાદ હતો એટલે આપી ન શક્યા. એપ્રિલ માસમાં આપવાનું બિયારણ આ ભાઈ સપ્ટેમ્બર માસ સુધી ખેડૂતો સુધી પહોંચાડવામાં અસક્ષમ હતા. સવાલ અહીં એ થાય છે કે ખેડૂતો સુધી નિઃશુલ્ક તુવેરનું બિયારણ કેમ ન પહોંચ્યું? 60 બેગ બિયારણ ખરાબ થયું તેના માટે જવાબદાર કોણ? જો વરસાદને કારણે બિયારણનું વિતરણ ન થયું તો તેને યોગ્ય જગ્યાએ કેમ ન રાખ્યું? કોને કારણે ઓફિસમાં પડ્યા પડ્યા બિયારણ ખરાબ થયું? સવાલો અનેક છે, પરંતુ લાગે છે અધિકારી પાસે તેનો કોઈ જવાબ નથી, કારણ કે તેમની ભૂલને કારણે જ આ લાખો રૂપિયાની સરકારની ખોટ ગઈ અને ખેડૂતોને કોઈ ફાયદો પણ ન થયો. તેવામાં સરકાર આ મુદ્દે કોઈ પગલાં ક્યારે ભરે છે તે જોવું રહ્યું. Vishal Parekh, VTV news, Mahisagar.